નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત સરકારે રેવન્યુ વિભાગ હેઠળ રેવન્યુ તલાટી ભરતીના નિયમોમાં બે મહત્વના ફેરફારો કર્યા છે. પહેલા રેવન્યુ તલાટીની ભરતી માટે ધોરણ બાર પાસ હોવું જરૂરી હતું, પરંતુ હવે ઉમેદવારે સ્નાતક ફરજિયાત હોવું જોઈએ. આ ઉપરાંત ભરતી માટે વયમર્યાદા પણ તેત્રીસ વર્ષથી વધારીને પાંત્રીસ વર્ષ કરવામાં આવી છે. આ સુધારા સંબંધિત રેવન્યુ વિભાગે સત્તાવાર નોટિફિકેશન જાહેર કરીને રિક્રુટમેન્ટ રૂલ્સમાં ફેરફાર કર્યા છે. બે દિવસ અગાઉ ગુજરાત વિધાનસભામાં ગુજરાતી લોકસંગીત અને સાહિત્ય સાથે સંકળાયેલા કલાકારોને ગૃહની કાર્યવાહી નિહાળવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. આમંત્રિત કલાકારોમાં કીર્તિદાન ગઢવી, કિંજલ દવે, માયાભાઈ આહિર, રાજભા ગઢવી, જિગ્નેશ કવિરાજ સહિતના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગૃહના અધ્યક્ષ શંકર ચૌધરીએ તમામ કલાકારોનું સાલ ઓઢાડી સ્વાગત કર્યું હતું. જો કે આ મુલાકાતમાં ઠાકોર સમાજના કોઈ કલાકારને આમંત્રણ ન મળતા ગુજરાતી ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી છે. વિક્રમ ઠાકોરે ઇન્સ્ટાગ્રામ પર લાઈવ થઈને પોતાની વ્યથા વ્યક્ત કરી અને જણાવ્યું કે તેઓ રાજકીય પક્ષોનું સન્માન કરે છે, પરંતુ ઠાકોર સમાજના કલાકારોની અવગણના થવાથી દુઃખ થયું છે. તેમણે કહ્યું કે ઠાકોર સમાજમાં ઘણા સારા કલાકારો છે જે સંતવાણી અને ભજનો રજૂ કરે છે, તેમને આમંત્રણ આપવું જોઈતું હતું. બીજી તરફ નવઘણ ઠાકોરે પણ આ મુદ્દે નારાજગી વ્યક્ત કરી અને કહ્યું કે ગુજરાતમાં વિક્રમ ઠાકોર, રોહિત ઠાકોર જેવા ઘણા ઠાકોર સમાજના કલાકારો હોવા છતાં તેમની અવગણના થઈ, જે વ્યાજબી નથી, કારણ કે કલાકારો કોઈ ધર્મ કે પાર્ટીથી બંધાયેલા હોતા નથી. રાજકુમારના મોત અંગે ફોરેન્સિક પોસ્ટમોર્ટમનો પ્રાથમિક રિપોર્ટ સામે આવ્યો છે, જેમાં તેના શરીર પર નાની મોટી બેતાળીસ ઈજાઓના નિશાનો જોવા મળ્યા છે. પોલીસે નિવેદન આપ્યું કે આ ઈજાઓ પ્રાથમિક દૃષ્ટિએ અકસ્માતને કારણે થઈ હોય તેવું લાગે છે. ગોંડલ રાજકોટ હાઈવે પર રાજકુમારનો વસ્ત્ર મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે રાજકુમારને કપડાં આપનાર વ્યક્તિની ઓળખ કરી અને તેમનું નિવેદન નોંધ્યું છે. રામધામ આશ્રમમાંથી બહાર નીકળ્યા બાદ ઘટનાસ્થળ પાસેથી તેના ચપ્પલ મળી આવ્યા. પોલીસ તપાસમાં હજી સુધી કોઈ શંકાસ્પદ ગતિવિધિ જોવા મળી નથી, પરંતુ પરિવારજનોના ગંભીર આક્ષેપો વચ્ચે પોલીસે અકસ્માતનું કારણ હોવાનું સ્પષ્ટ કર્યું છે. હાલ અકસ્માત સર્જનારની શોધ અને રાજકોટથી ચોટીલા સુધીના સીસીટીવી ફૂટેજની તપાસ ચાલુ છે.